ટ્રમ્પે હમણાં ડાવોસમાં એક સ્પીચ આપી. હવે સ્પીચ હું તમને કહું છું કે હું સ્પીચ આપી એણે. પહેલું વહેલું તેણે એમ કીધું કે અમેરિકા મજબૂત હશે તો આખી દુનિયા આખી દુનિયા આગળ વધશે. હવે ટ્રમ્પનો એવો સીધો દાવો છે કે અમેરિકાની વ્યવસ્થા એ દુનિયાનું એન્જિન, અમેરિકાની અર્થવ્યવસ્થા છે એ દુનિયાનું એન્જિન છે. જો અમેરિકા ધીમું પડશે તો આખી દુનિયા ધીમી પડશે. એટલે યુરોપ કે અન્ય દેશો વગર અમેરિકા ચાલે, પણ અમેરિકા વગર દુનિયા ચાલશે નહીં એવું એણે કહી દીધું. બીજો એણે યુરોપ જે છે એની ઉપર સીધી ટીકા કરી દીધી. ટ્રમ્પે કહ્યું કે યુરોપ જે છે એ ખોટી ખોટી નીતિઓ, વધારે નિયમો અને નબળા નેતૃત્વને કારણે પાછળ રહી ગયું છે. એટલે કે સીધો એનો અર્થ કહેવાનો એવો હતો કે યુરોપ બોલે છે વધારે અને કરે છે ઓછું. ત્રીજો મુદ્દો એણે ગ્રીનલેન્ડવાળો લીધો. એમાં એણે ધમકી નહીં પણ દબાણ તો આપી દીધું. યુએસ એમ એણે એવું કીધું કે યુએસ ગ્રીનલેન્ડ પર ચર્ચા કરવા માગે છે, યુદ્ધ કરવા નથી માગતું. પણ સંકેત તેનો સ્પષ્ટ છે કે આ વિસ્તાર જે છે, આ જે ગ્રીનલેન્ડવાળો જે વિસ્તાર છે એ સ્ટ્રેટેજિકલી બહુ મહત્ત્વનો છે અને અમે એને અવગણશું નહીં. એટલે ઇન શોર્ટ આપણે જો કહેવા જઈએ તો એણે નમ્ર ભાષામાં કહેલી શક્તિ સમજો, શક્તિ પ્રદર્શન એને ઇન શોર્ટ કરી દીધું છે કે આ ગ્રીનલેન્ડવાળી ચર્ચા કરશું પણ અમે મૂકશું નહીં, એવું ઇન શોર્ટ એનું કહેવાનું હતું. હવે નાટો ઉપર પાછો એને ચોથું એમ કહીએ કે નાટો ઉપર પાછો એણે ફરીથી હુમલો કર્યો. હવે યુએસ જે છે એ પૈસા આપે, સૈનિક સૈનિક દળ આપે, સુરક્ષા આપે, પણ યુરોપ પોતાનો હિસ્સો નથી, એટલે યુરોપ પોતાનો હિસ્સો ભરતો નથી. એટલે કે આ ફ્રી રાઇડિંગ જે છે, એટલે મફતમાં સેવા છે, હવે એ ચાલશે નહીં, સેવા મૂકી દીધી હવે, એવું એ ઇન શોર્ટ કહેવા માગે છે. ચોથું કે અમેરિકાની અર્થવ્યવસ્થા ઉપર એણે બહુ સફળતાની કહાની કીધી કે ભાઈ ઢોલ વગાડ્યો એને પોતાના દેશનો ઇન શોર્ટ, કે ઓછી મોંઘવારી, માર્કેટ કે મજબૂત થયું, નોકરી મધી નોકરી એમ કહેવાય કે બહુ વધી ગઈ છે. એટલે કે મારી મેં જે નીતિઓ જે અપનાવી છે એ બધી કામ કરે છે, આવું આવું એણે કહી દીધું. હવે સીધું અને સરળ ભાષામાં તમને કહું કે ટ્રમ્પ દુનિયાને ખુશ કરવા નથી આવ્યો, દબાણ બનાવવા આવ્યો છે. ડાવોસ આ ડાવોસ જેવી જે ગ્લોબલ મિટિંગ છે એમાં એણે અમેરિકા ફર્સ્ટ જ ઇન શોર્ટ એણે પકડી રાખ્યું છે. યુરોપ માટે આ ભાષણ ચેતવણી નથી, એટલે ચેતવણી હતી ઇન શોર્ટ, મિત્રતા નહોતી. યુરોપ માટે આ સ્પીચ જે છે એ મિત્રતા નહોતી, ચેતવણી હતી. અને બીજું કે એણે ભાષણમાં ડિપ્લોમેટિક ઓછું અને પાવર શો વધારે કર્યો ઇન શોર્ટ. આવા આપણા ટ્રમ્પ કાકા જગત જમાદાર છે એ કહે છે.
તમને શું લાગે છે કે આના કારણે માર્કેટને શું અસર થશે? સોના ચાંદીના ભાવ વધશે કે ઘટશે? ઇન્ડિયન માર્કેટ વધશે કે ઘટશે? અને આજે ટ્રમ્પે કીધું એ સારું કીધું કે ન કીધું? કોમેન્ટમાં જણાવો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.